પણ આ વખતે પાકમાં સુકારો ના આવે ને એટલે જો આ મોંગી દવા પણ ઈમાં નાખી છે હા આ જયસાલ આપણા પાડોશી ભૈલાલ કાકાને ચેવી ડાંગર થઈતી નઈ તે થાય જ ને ભૈલાલ કાકો મોલમાં સાત દાન ખાતર ને દવા યુ છાટે છે ને ઉપરથી પાણીના ડ્રીપમાં દવા ભેળવે છે જોજે ને આ વખતે આપણી ડાંગરે લુંબે ઝુંબે થશે

એટલું ગર્યું થાય મારે ભાઈ હા આ મારી જોડે પૈસા ના આવે ને હું તોય ઉછીના મોંઘીને દવા તો લાભવાની એટલે લાભવાની જ આવ સાચી વાત છે કાકા તમારી આ વખતે તો મેં ડીએપી ને યુરિયાની રેલ અમ સેલ કરી છે હો આહુલ્યા ભાઈ

વાહ મારા સંતાનો વાહ કદાચ આને જ કળિયુગ કહેતા હશે જે માએ તમને પોષણ આપ્યું રક્ષણ આપ્યું તેને જ તમે કોણ કોણ છો તમે તમે મને ન ઓળખી મારા ધરતી પુત્રો મને નથી ઓળખી શક્યા તેનું જ આ દુષ્પરિણામ છે

સૌનો પાલન કરનાર ધાત્રી છું કીડીને કણ અને હાથીને મણ મે આપ્યા છે તમે વાવેલા એક કણને મે મણ કરીને આપ્યા છે તારા ભરે ભરા એટલા ધનના ઢગલા કરવા છતાય તને જરાય સંતોષ નથી હે મારા પુત્રો આજે પૈસા આપીને તમે ઝેર ખરીદી રહ્યા છો તમે વધુ ને વધુ પાક ની આશા મારા ઉપર જે રાસાયણિક ખાતર નાખો છો એ તમારા પેટમાં જાય છે મારાથી એ જોવાતું નથી અમૃત જેવા રસકસ્તી ભરેલ મારી માટીમાં આજે નર્યું ઝેર ભર્યું છે આ ઝેર તમારા ને મારા પુત્રોના પેટમાં જાય છે અને પછી પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગો આજે મારા સંતાનો કેન્સર થી પીડાઈ રહ્યા છે કોઈનો એકનો એક લાડક વાયો જુવાન જો દીકરો કે દીકરી જારે કેન્સર થી મૃત્યુ પામે છે ત્યારે ત્યારે મારા હૃદયમાંથી ચિત્કાર ઉઠે છે હજુ પાછા વળી जाओ મારા સંતાનો હજુ સમજી જાઓ આવતી કાલે તમે જ નહીં હો તો પછી આ રસણી કાતરથી પાકેલા ધાનના ઢગલા ખાશે કોણ મને ચિંતા છે તમારી આવનારી પેઢીની આવતી કાલની આ કાળે વૃદ્ધત્વ આવી હોય અને ગેર ઘેર કેન્સર ન ખાટલા હોય એવી સવાલ મારે નથી જોવી નથી જોવી એટલે જ કહું છું હજુ સમજી જાવ સમય છે હજુ સમજી જાવ હે માં મારી ભૂલ થઈ છે અમે તમારી માફી માંગીએ છીએ લોભ અને લાલચમાં આવી અમે શું કરી રહ્યા હતા તેનું અમને ભાન જ નહોતું

પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે ગોબર અને ગૌમૂત્ર એ મારા માટે અમૃત પાન છે તમે જીવામૃત ઘન જીવામૃત અને બીજામૃતનો ઉપયોગ કરો સૌનું પાલન અને પોષણ કરનારી સૌને સદાય આપનારી તમારી આ શસ્ય શામલા માતા આજે તમારી પાસે કંઈક માંગવા આવી છે શું તમે મને હું માંગુ તે આપશો હે શ્યામલા સરરામ સુષ્મિતા ધરણી ધરણી માતા અમે તૈયાર છીએ તો આજથી સંકલ્પ લો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા કદી નહીં વાપરીએ ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું ભોજન માં પણ પ્રાકૃતિક ખેત પેદાશો નો જ ઉપયોગ કરીશું કૃષિ જ હવે આપણા સૌની આંદન કરીએ છીએ હે ધરણી હે ધરતી માતા અમે તૈયાર છીએ અમે તૈયાર છીએ